સાણંદની સૌથી મોટી કચેરીમાં આમ જનતા માટે કોઈ જ પ્રાથમિક સુવિધા ન હોવાથી કહી શકાય છે કે દીવા તળે જ અંધારું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હીમાં રાજપથ ઉપર સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી. શ્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને સ્વચ્છતા આંદોલનની આગેવાની કરતા પ્રધાનમંત્રીએ લોકોને આહવાન કર્યું અને કહ્યું કે એક સાફ અને સ્વચ્છ ભારતના મહાત્મા ગાંધીના સ્વપ્નને પૂર્ણ કરીએ, પણ ગુજરાતના અધિકારીઓએ બાપુના સપના પૂરા કરવામાં રસ જ નથી. એમણે ખાલી બાપુના ફોટાવાળી નોટોમાં જ રસ છે. બાપુના સિદ્ધાંતોથી ગુજરાતના અધિકારીઓને કંઈ જ લેવા દેવા નથી. તેવી જ રીતે શ્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનથી પણ ભણેલા અભણ અધિકારીને કંઈ જ લેવા દેવા નથી. સ્વચ્છતાના નામે મીંડું અને એ પણ સરકારી કચેરીમાં છે ને જોરદાર તમાચો સ્વચ્છતા અભિયાન પર. આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો એ સાણંદમાં આવેલ મહેસૂલ ભવન, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરી, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કચેરીના છે. અહીં આમ જનતા તેઓના પ્રશ્નોને લઈને આવેદનપત્રો સાથે પહોંચતા હોય છે કે તેમની સમસ્યાઓ, તકલીફોનું નિરાકરણ અહીંથી મળશે, પરંતુ જે જનતા અહીંયા આવે છે, શું તેઓને પ્રાથમિક સુવિધા અહીંયા મળી રહે છે? અહીં આવતી આમ જનતાને પીવાના પાણીની પણ સગવડ નથી ને સાથે સાણંદની આ સૌથી મોટી કચેરીમાં સંડાસ બાથરૂમની પણ સુવિધા નથી. એટલે એવું નથી કે બન્યા નથી, બન્યા છે, પણ ત્યાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યાં ફક્ત અને ફક્ત ગંદકી જોવા મળી રહી છે, જેને કારણે આમ જનતા ત્યાં જઈ શકતી નથી. બીજો પ્રશ્ન છે વિકલાંગ લોકોનું, કે જેઓ માટે સરકાર દ્વારા ઠેર ઠેર તેઓનું ધ્યાન રાખવામાં આવે છે અને તેમની સુવિધાઓ મળે તે રીતની જોગવાઈઓ પણ કરવામાં આવતી હોય છે, પરંતુ અહીં વિકલાંગ માટેના સંડાસ બાથરૂમમાં કાટમાળો પડેલો નજરે પડી રહ્યો છે ને છે ને દીવા તળે અંધારું. આ સમાચારના માધ્યમથી જો તંત્ર કંઈક સમજે હોય તો સાણંદમાં આવેલી કચેરીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે અને પહેલા પોતાની કચેરીના પ્રશ્નોનો ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Editor in chief Ganesh Rawat.